તો કેમ છો મારા ગુજરાતીઓ? સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને ગુજરાતી લોકોનું સ્વાગત કરું છું આજે ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે. તો આજે આપણો બર્થડે છે, તો આજના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો, સ્વતંત્ર દેશ બની ગયો હતો અને આજે મારો જન્મદિવસ છે. તો કોઈ જન્મ વિશ આપવા માગતા હોય તો કોમેન્ટમાં હેપી બર્થડે કહી શકો છો. પણ આજના વિડીયોમાં સારી સારી ગાડીઓ આવી છે, સેકન્ડ હેન્ડ સારી સારી, જે હું તમને બતાવવાનો છું. અને જે જે ગાડીઓ છે ને, દિલથી કહું છું, જે જે ગાડીઓ છે ને મારી નથી, હું સાચું કહું છું. જે જે ગાડીઓ છે એ ઓનરની હોય છે. હવે ઓનર હોય છે, જેમ કે મારી ગાડી છે એમ વેચવાની છે, એવી રીતે ઓનરની હોય છે. ચાલો, હવે બીજી વાત નથી કરવી, સારી સારી ગાડી બતાવું છું તમને. સૌથી સારી વસ્તુ બતાવવાની છે, એ જ કામ હોય છે. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું સેન્ટ્રો. આ ગાડી જોઈ શકો છો, ત્રણ લાખ પંચોતેર હજાર ભાવ રાખેલો છે. સેન્ટ્રો સ્પોર્ટ, બે હજાર ઓગણીસ model, company C N G, good condition, insurance ચાલુ, ઓરિજિનલ કાર, કંપની સીએનજી, બે ઓનરવાળી છે. આ તમને ક્યાં જોવા મળશે? ખેડા જોવા મળશે. આ ગાડીની કન્ડિશન બરોબર છે, બધી રીતે આ ગાડી કમ્પ્લીટ છે, ઓફર સાથે આપવાની છે. જો તમારે પસંદ હોય, લેવી હોય તો કોન્ટેક કરી દેજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી કન્ડિશનવાળી બીજી કાર. હવે તમારા માટે લાવ્યો છું ક્રેટા. આ ગાડી જોઈ શકો છો. આ ગાડીનો ભાવ ઊંચો છે, જે ઊંચા લોકો હોય છે એ લઈ શકે છે, પણ ગાડી સારી છે, બેસ્ટ. અને આ ગાડીનો ભાવ રાખેલો છે નવ લાખ સિત્તોતેર હજાર રૂપિયા. આ ગાડીનું મોડલ છે બે હજાર વીસ, પેટ્રોલ છે, ઓનલી ચોપન હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર. તમારા માટે ઓફર આપીશું, ભાવ ઓછો કરીશું. અને હા, ઓફર સાથે બધી ડિટેલ આપવાની છે. ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. તમારે આ ગાડી લેવાની નથી, પહેલાં પહેલાં આવો, ચેક કરો, પસંદ આવે ને તો જ ખરીદવાની છે. અને હા, તહેવારમાં તમે ગાડી સારા લોકો જોડે ખરીદો તો તમને ફાયદો થશે. તમે જ્યાં છેતરાઓ છો ત્યાં ના જાઓ. હું તો તમારા માટે ફાયદો કરાવવા માગું છું દોસ્ત. વિશ્વાસ એક મોટી વસ્તુ છે. તમે અમારા જેવા ઉપર વિશ્વાસ કરશો ને તો તમને કંઈક ફાયદો થશે. હું ડાયરેક્ટ ઓનરના જોડે. હવે તમે એમ કહો તો કહો છો કે ભાવ તારા બહુ હોય છે. અરે યાર, વસ્તુ એવી હોય છે એટલા માટે ભાવ હોય છે. પછી ડેડ ક્વોલિટીની તમને વસ્તુ અમે આપી દઈએ અને તમે આમ અંદરથી દુઃખ થાઓ ને, એવું નથી કરવું મારે બોસ. તો બીજી બતાવું છું આ ત્રણ લાખ રૂપિયા, ટાટા ટિયાગો ઝેડ એક્સ ઝેડ, બે હજાર ઓગણીસ મોડલ, ગુડ કન્ડિશન છે. આ તમને ક્યાં જોવા મળશે? amdavad. આની ડિટેલ પણ તમને આપવાનો છું. પેટ્રોલવાળી છે, ગુડ કન્ડિશન. અને હા, amdavadમાં જોવા પડશે. ટાયર બાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. અને હા, આમાં કોઈ એક નોન એક્સિડન્ટ, ગાડીમાં કોઈ બીજી પ્રોબ્લેમ નથી, લેવા માટે કહી શકો છો. બીજી બતાવું છું આ ગાડી, બે હજાર ઓગણીસ મોડલ, સાત લાખ પંચોતેર હજાર રૂપિયા, ગુડ વરના, ટોપ વેન્ટિલેટર અને હા, સનરૂફ અને હા, ગુડ કન્ડિશનવાળી, ડીઝલવાળી. પછી બે હજાર ઓગણીસ વીઆઈપી નંબરવાળી છે. આમાં વીઆઈપી નંબર પ્લેટ છે, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પાવરફુલ એન્જિન છે અને amdavadમાં તો જોવા મળવાની જ છે તમને. amdavadમાં રહેતા હોય તો કોલ કરજો. મહેન્દ્રા બોલેરો બતાવું છું આ Truck Mahindra Bolero maxi truck કહેવાય ને, એ આ પાંચ લાખ પંચોતેર ભાવ રાખેલો છે. તમે આવો છો ને, તમને બેઠક કરવાની છે, એટલે બધી ગાડીઓમાં તો બેઠક થાય જ છે, ખબર જ છે. તમે આવશો, તમે જુઓ, પસંદ કરો, હા તમને બેસ્ટ લાગી, સારી લાગી, તમને અવાજ કમ્પ્લીટ લાગ્યો, ગાડીનું એન્જિન કમ્પ્લીટ લાગ્યો, ગાડીની બોડી કંઈ હલી ગયેલી નથી એ કમ્પ્લીટ લાગ્યું ને પછી લેવાની છે. તો આ ગાડી બે હજાર સત્તર, one owner, insurance nil, new tyre, well maintenance અને હા, પાવરફુલ સ્ટેરિંગ છે. પ્રાઇઝ તો તમને કહી દીધી, ગાંધીનગર પડી છે. જો તમે જોવા આવવું હોય ને તો મને ફોન કરી શકો છો, નીચે નંબર આપેલો છે. બીજી બતાવું છું, આ ગાડી જુઓ, I ten Grand diesel, one owner, બે હજાર સોળ મોડલ, ત્રણ લાખ એકાવન હજાર ભાવ રાખેલો છે. ગાડી કન્ડિશનવાળી છે. લેવા માટે ફોન કરજો, તમે મને પસંદ આવે તો જણાવી શકો છો. આ ગાડી જુઓ હવે, બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા, Volkswagen two point O T D I અને હા, એ એક લાખ પાંત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ભાવ રાખેલો છે બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા. મોડેલ તમને પછી બતાવવાનો છું, મોડલ આમાં નથી આપેલું એટલે હું મોડલ નથી બતાવવાનો, પણ ડિટેલ બધી કમ્પ્લીટ છે. ગાડી આ નોર્મલ છે, એટલે હું આમ નહીં કહેતો કે બેસ્ટ ગાડી છે, નોર્મલ છે. ચલો, વીડિયો સારું લાગ્યું તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.